Hey guys, welcome to my new vlog. બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? પડી ગઈ છે સવાર એટલે કબૂતરને નાસ્તો કરાવું છું. મેં નાસ્તો કરી લીધો છે. ये है हमारे पिजन्स और ઓલું નાનું બેબી છે, એ હવે ધીમે ધીમે મોટું થતું જાય છે. જો, પીછા ઘણા આવી ગયા. ચલો બધાય મલાઈ ખાવા. બધા ત્રોફા લઈને બેહી ગયા છે મલાઈ ખાવા પોતપોતાની. બા, બાને તો જાડી જાડી છે. ગાઈસ, વાગી ગયા છે 10 એન્ડ હવે જાઉં છું કામે. ચલો બા, જય માતાજી. ચલો, કામ પતાવીએ, કાલનું બાકી હતું એ. હે?
દાદાને ફોન કરવાનું કરવું.
એ પછી કરી લઈશ. વર્ક ઇન પ્રોગ્રેસ, અભી કામ ચાલુ હે. એ હા, કરી દ્યો ચાલુ. એ હા, ચલો ફટાફટ બતાવું. વાગી ગયા છે 12:30 એન્ડ થઈ ગયો છું ફ્રી. હવે નીકળીએ ઘરે. ચલો જમી આવી આવીએ. આજે મારા દાદાની તિથિ છે ને, આજે તિથિ છે તો છે ને મમરાની થેલી બે લીધી છે.
40 રૂપિયા ચાર
આજે કાળેશ્વર જઈ અને માછલાઓને મમરા નાખવા છે. પછી હમણાં નિલેશભાઈએ કીધું એની પાસે લોટ ને બધું છે, તો એ પણ લઈ જવાનું કીધું નિલેશભાઈ બા.
આ તો લઈ આવજો.
લોટ છે ને બાંધી દેજો, એટલે ત્યાં જ પછી છે ને ગોળીઓ કરી નાખે, ઘરેથી જ બાંધી દેજો. હાલે લોટ બાંધી. હાલો, થેલો લઈ લીધો છે લોટનો, હવે નીકળીએ. હાલો બા. ગાઈસ, વાગી ગયા છે 1 અને ઘરે આવી ગયો છું. આજે દાદાની તિથિ છે એટલે મસ્ત સેવૈયા બનાવ્યા છે, ચણા ભાત છે, અથેલ મરચા. ચલો બધા આવી જાઓ જમવા. જમીને થઈ ગયા છે ફ્રી અને નિલેશભાઈએ જે લોટ દીધો તો બાએ બાંધી નાખ્યો છે ચારીને મસ્ત. ચલો હવે હમણાં થોડી વાર પછી હું ને પ્રણવ જાય અને માછલાઓને ખવડાવતા આવીએ. ગાઈસ, વાગી ગયા છે 3 એન્ડ હવે નીકળીએ કાળેશ્વર. હું ને પ્રણવ માછલાઓને મમરાને લોટને બધું નાખી આવીએ. ચલો ભરાઈ લઈ પેટ્રોલ, નકર તેદી જેવું થાય હેરાન. 310નું નાખ્યું ભાઈ. હું ભાઈ મજામાં ને? તો વાંધો નહીં.
જય જલારામ. દોસ્તો, આવી ગયા છીએ કાળેશ્વર એન્ડ અહીંયા ગામની બારોબાર આગલા વ્લોગમાં પણ લગભગ તમે જોયું હોય છે, ગામની બારોબાર સ્કૂલ બનાવી છે. ત્યારે લગભગ ભાગ્ય મારી ભેગો હતો કે તું હતો, પણ અહીંયા વાતાવરણ ને બધું જોરદાર છે એમ, આખું નેચર, ડુંગર ને અહીંયા પાછળ ડેમ, જોરદાર આમ ઉઘાટ નહીં, પક્ષીઓના મસ્ત અવાજ, જાનવર. હર હર મહાદેવ. શ્રી કાળેશ્વર મહાદેવ મોજીરા. એનું વાતાવરણ જોરદાર, ગમે ત્યારે આવીએ ને આમ શાંતિ વાળું હોય ને બહુ મજા આવે, સુકૂન મળે એકદમ. નહીં પ્રણવ? સિંહનો પણ જોજો, મારા મિત્ર એક હોય તો. અહીંયા મહાદેવનું મંદિર છે, હર હર મહાદેવ. વાતાવરણ તો જો જોરદાર વ્યૂ આવે છે, કોઈ ખવડાવાય એવું લાગે છે ત્યાં. માછલા કેટલા બધા મોટા છે જો. ચલો હવે નીચે જઈ આવીએ, માછલાઓને ખાવાનું નાખી અને પછી પાછા મહાદેવના દર્શન કરાવવું ઉપર. કેટલા બધા માછલા છે.
કાકી, હાથમાં લોટ લઈને આવવું જોઈએ.
હે?
હાથમાં લોટ લઈને આવવું જોઈએ.
અરે બટકું ભરી જાય મને.
હું જાઉં છું તું રે.
તું જા, હું તારો વિડીયો ઉતારું. નીચે ઉતરી જા. જોજો માછલું તને ના ખાઈ જાય. હાથમાં દે, હાથમાં દે. આ જો કાચો લોટ માંડું ખાવા. બે ભાઈ વર્ગી પીડા. લોટ ખાઈ તો છે પણ ચોટી ગયું મોઢામાં, હલવાઈ ગયો લોટ. એમ નહીં, અહીંયા લોટ લઈને નીચે ઉતાર્યો છે તે મને કે કઈ માછલીની જગ્યાએ હરપ આવશે તો હું કામ કરી?
કાંઈ નહીં, વયું જવાનું તારી માછલી ફેરું.
વાહ, એ બટકા કેવા ભરે હાથમાં.
તો પછી કાકા હમણાં જ
એ આ મારી હેસ્ત્રી લે તો ગળામાંથી પાણી ઉડાડે આમાં. આંગળામાં બટકા ભરે છે એમાં.
કુકડી લેતા કદાચ માય એટલા હે.
તો હમણાં કેટલા બધા આવશે કે મોબાઈલ વિનો ના કરી નાખે. આંગણામાં બટકા ભરે છે.
લે લે.
એ આખો લોટ લઈ ગઈ હાથમાંથી. મારે એને જાલી થઈ. અને ધીંગાણો જમ્યું.
હા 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 હા, અમને આખા ભીના કરી નાખ્યા. ઓલું બતક જો, બતક તો
બતક નથી હો, ઈ માછલા કપડે.
હે દેખાતું નથી, ક્યાં વહી ગયું?
હા, એ અંદર હમણાં નીકળશે કપડે.
દે નીકળું ત્યાંથી.
હા,
વાહ, આખે આંગળી મોઢામાં લઈ લઈ છે.
અરે લઈ લઈએ ને.
ગાઈસ, નાખી દીધા છે લોટ અને મમરાના પેકેટ. હવે કરાવું તમને મહાદેવના દર્શન. અને ટાઈમ દુકાન ખોલવાનો ટાઈમ થઈ ગયો છે, તો હવે નીકળીએ. આ છે અમારા ભાયાવદરનો ડેમ. અત્યારે પાણી બધું બંધ છે. હવે શિયાળો આવી ગયો એની હિસાબે, નકર ચોમાસામાં પાણી ત્યાં ચાલુ જ હોય નહીં મિત્ર. અને ઓલો પુલ નવો બની ગયો ત્યાં સામે છે ને,
ક્યાં એ નવો બન્યો જ તો
બન્યો તો નહીં, હમણાં બન્યો, વરાદી નથી થયો હજી, વરસ દિવસ નથી થયો હજી.
બનવાનું ચાલુ હતો. હું ક્યારે ખબર? હા, વરદી નથી.
એ પુલ છે ને હમણાં જ બન્યો, નકર ત્યાં છે ને નીચે હું ઢાંક ઢાંક આમાં એવું ભાંક મંદિર ફેરવી નાખે બોલો આને.
ઢાંકે જવાનું. અચ્છા, ભાગ ભાગ.
એટલે ચલો હવે નીકળીએ. અહીંયા બીજા પણ બધા માછલાઓને ખવડાવવા આવ્યા છે. ચલો, મહાદેવ મહાદેવ, ઓમ નમઃ શિવાય, મહાદેવ મહાદેવ. ખૂબ સુંદર મહાદેવનું મંદિર છે અહીંયા કાળેશ્વરમાં. કાળેશ્વર મહાદેવ બિરાજમાન છે. અને અહીંયા નાનું મંદિર છે મહાદેવનું. અહીંયા હનુમાન દાદાની સ્થાપના છે. જય બજરંગબલી. અને અહીંયા સામે ભગવાન દત્તાત્રેય બિરાજમાન છે. ચલો હવે નીકળીએ. મહાદેવના મસ્ત દર્શન થઈ ગયા. અને અહીંની જગ્યા એટલી પવિત્ર અને શાંતિવાળી છે, જેટલો ટાઈમ બેઠા રહી એટલો ટાઈમ ઓછો છે એમ. જોરદાર વ્યૂ આવે છે. રૂકો ભૈયા રૂકો, લિફ્ટ દે દો હમે. બ્લેક ગોલ્ડ મિત્ર લેવા હે ને?
લે,
પાડો લેવો, ભેહું લેવી?
લ્યો આ લેવું. આ હું લેવું?
પાડો હે, પાડો હતો.
બે હતી.
વાર પાછી પાછી વાર પાછી વાર, પાડો હતો.
અરે પાડા, તારી જિંદગીમાં ધૂળ પડી ભલા માણા.
ચલો, જય માતાજી. ચલો, 5:30 વાગી ગયા છે અને બે કામ છે તો પતાવી લઉં. હું ને પ્રણવ ઉપડીએ. મિત્ર, પઠ્ઠું કેવું થાય? જીરી જેવું કે ઓલા કાળિયા જેવું?
લાગે તો ધીરે જેવું જ છે, લાગે તો ધીરે જેવું જ છે.
હે, હાથ કાઢવો પ્રણવે.
જીરી જેવું જ લાગે આ તો.
હે ને?
હા.
એન માં ઉપર જાય પટ. ચલો નીકળીએ કામે. એક કામ પતી ગયું છે અને હવે ખોડિયાર મંદિરે થોડુંક કામ છે તો ત્યાં જઈએ છીએ. ચલો ફટાફટ નીકળીએ, અંધારું થાય પેલા. ચલ ચલ ફટાફટ. જય મામા સરકાર. યોગેશભાઈ ઉડ્યા હજે અહીંયા તું ના ઉડાડતો. એ ગયા બાપુ સીડી રાખી દીધી જા આપણા હાટોથી ને આગળ. આરતી ચાલુ થઈ ગઈ. પહોંચી ગયા છીએ માતાજીના મંદિરે. જય મા ખોડિયાર. હવે અહીંયા ઉપર ચડ્યો છું ગેટની. એ રેવા દે, છેડો ડેડમાં ચાલુ હોય છે, ચોટી જાય અહીંયા. ખબર જ નથી પડતી આને. કોક સમજાવો આને, સમજાવો કા લઈ જવાને મફતમાં નથી જોતો અમારે. ચલો હવે ફિટ કરી દઉં આ બાજુ લેમ્પ બે બાજુ ફિટ કરવાના છે. અહીંયા અંધારું પડે છે અને અહીંયા અંધારું પડે છે. આ લાઇટ છે ને ઉપર વહી જાય છે. ચલો પતાવું ફટાફટ કામ. કામ થઈ ગયું છે પૂરું. પ્રણવ નીચે બેસી ગયો. હવે ઉપર માતાજીના દર્શન કરાવું તમને, ઘણા ટાઈમથી નથી કરાવ્યો હતો. ચલો જય મા ખોડિયાર. જય માતાજીના દર્શન કરી લીધા અને થોડી વાર બેઠા, મસ્ત આનંદ આવ્યો. ઘણા ટાઈમ પછી એકદમ સુકૂન મળ્યું. અને હવે થઈ ગયું છે અંધારું, એટલે હવે ફટાફટ નીકળીએ દુકાને. ચલો આવી ગયો છે રિજવાન. ઈ કે અડાડ દે કે ભાઈડો ઈ કે. વાહ રિજવાન વાહ. અલા આઈથે બે છેડા પકડી લે લે તારી આઈથે. હું જ છું. લાય હું અડું, કઈ ન થાય. મને કઈ ના થયું નથી, મેં હાથેથી ફોડ્યું. અરે બાબા ઉભા રહેજો, છોકરાઓ ટારી નાખે ને. છે બિસ્કિટ છે ઓલા કાજુ વાળા. વાહ મિત્ર, શું ખાવું તારે? નાસ્તો કરવો ને?
નાસ્તો કરવાનો છે, તારે થોડું મૂકવાનું હોય. હાલ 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 ભૂંગા છે.
શું ખાવું તારે બોલ?
હા.
આ બિસ્કિટ મજા આવશે?
બિસ્કિટ તો કાજુ વાળા હાલશે. બીજું શું છે?
છોકરા હું ખાવું લઈ લ્યો. પૈસા રિજવાન દઈ દે પૈસા.
તારામાં કર.
પૈસા
આ રાજુમાં જો કે તને બે પૈસા.
કાજુ બિસ્કિટ નાખી દ્યો શેઠ. કાજુ બિસ્કિટ આવી ગયા. હો એ પ્રણવ, તારે શું ખાવું બેટા? એને અમારે બેન હરખું ચાલે, અમારે મારે જે હાલે ને એની જે હાલે, એટલે એને કઈ પૂછવા પણ ના હોય અહીંયા.
આને નહીં દી હા.
અમારે બે હાટું બિસ્કિટ. આ 10 ના સિંગ ભજીયા કરી દ્યો એટલે 50 ના પૂરા થઈ જાય. ગાંગડા પેલા એટલે તો ખા.
આ બાજુમાં લે.
કેવું છે? સારું છે?
એમ તો હાઈ આવે.
લ્યો છોકરાઓ.
લાવો છોકરાઓ.
મોકલાવું.
મામા ગ્રામ 5 કિલો.
સરસ છે ને બિસ્કિટ? સારું ને? તો વાંધો નહીં. સિંગ ભજીયા લ્યો. ગાઈસ, લાઈટ વહી ગઈ છે અત્યારે. હજી બેઠા હતા, વ્લોગ એડિટ કરતો હતો અને સાવ સુમસાન,
બિસ્મિલ્લાહ ભાઈ.
અંધેરા અંધેરા છા ગયા. હા નિલેશભાઈ, અરે આ મારાથી મેન સ્વિચ બંધ થઈ ગઈ ભૂલથી.
શું કર્યું તે? ચાલુ કઈ?
ચાલુ હમણાં પાછો ફોન કરો તો માં ચાલુ કરવા જવી જોઈએ જીબીએ.
બંધ થઈ શકે એમ ને?
ઓ અહીંથી બંધ અહીંથી થઈ શકે અને ચાલુ કરવા જીબીએ જવું પડે. હમણાં કરી દે તો ચાલુ. એ લીધો ચાવી કાઢ,
જવું મારે બોલેરો લેવા જવું હોય.
ચાવી કાઢ લીધી.
મેનેજર આવે છે અમારે સુપરવાઇઝર.
તમારો મેનેજર આવતો ગમે આવતો હોય.
બાકી રાણો રાણો લીધે કા
બાકી હા, રાણો રાણો.
હે હું
એટલે આ ચડી જાય માથે.
ડબ્બા ડબ્બા જબા અને બે આ ડબ્બા.
अरे कहना क्या चाहते हो?
વ્લોગ ઉતારે શનિભાઈ, વ્લોગમાં આવશે હવે. એ ચની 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 જોઈને ચોકી જાય, ચની ખુશ ખુશ થઈ જાય. ગાઈસ, જમીને થઈ ગયો છું ફ્રી, હવે થોડુંક કામ પતાવી દઈએ. મિત્ર, આની માથે મિત્ર ટ્રેક્ટર હાલી જાય ને તોય કઈ ના થાય હો.
હાલો હાલો, હકલવું છે.
હા ગાડી ના ના, મોટરસાયકલ નું ટાયર હાલી જાય તોય કઈ ના થાય. જો મિત્રો,
હા, ખબર નથી પડતી પગે આઈડી હે.
ક્યાં? હા
ઉપર રહી જાય તો ઉપર રહી જાય આખો.
એ લોખંડ નું અહીંયા આની માથે કદાચ હથોડી પડી હોય ને તોય કઈ ના થાય.
તો હવે તો ગાડી હાંકવી જ છે.
તું પેલા બે પગ નીચે રાખ દે.
હા પણ નીચે જ છે પગ.
ના, આમ ચીટિંગ નહીં,
ચીટિંગ ક્યાં કરો? એ નીચે તો પણ મારા નીચે જ છે.
નીચે છે તું
હા પણ
ચીટિંગ નહીં.
હાલ છે.
એ આમ આમ હા જો, આ બધા ઊંચા થાય છે.
જો હવે હું કહી દઉં.
આમ થોડી હાલે કઈ. એ હરખા ઉપર
નહીં દેખાતું હોય.
હાલો.
ચારે સરખા જ છો.
બે પંજાબ દે શેર ચંગે સડે ખડે હો ગયે. બલે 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 બલે. ચલો હમ લસ્સી પીંદે હોંદે હે. માતાજી ચંગા રખે તેનું. गाइस निकल चुके हैं अभी घूमने गांव में और ठंड
ગુજરાતી બોલ.
નહીં.
હા ભાઈ, નીકળી ગયા છીએ ગામમાં ઘૂમવા માટે અને અત્યારે ઠંડી છે ફૂલ. અને હે અહીંથી બોલ ને, આ બાજુ કેમેરામાં બોલ ને.
ફરવા માટે. ફરવા માટે નીકળી ગયા, ઘૂમવા માટે.
હા ભાઈ, ફરવા માટે નીકળી ગયા છીએ અને ઠંડી વધતી જાય છે એટલે હું ને ભાગ્ય અત્યારે શીખ બની ગયા છીએ પંજાબી.
હા, આમાં.
ગાઈસ, અવાવરું તાપણું જડી ગયું છે તો બેહી ગયા છે થોડીક વાર તાપવા, બરાબર ને? વાહ, મજા આવી ગઈ તાપવાની મિત્ર.
હા, તો હવે બેસી જાવ, મારે મોડું થઈ ગયું.
ક્યાં જવું?
ઘરે જાવ, મહેમાન.
To the right, I will pass the wind between my fingers.